તો રાજકોટ, વડોદરા સહિત અનેક વિસ્તારોની અંદર ગાજવીજ સાથે વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગ અને હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ દ્વારા આગાહી કરી દેવામાં આવી છે. અનેક રાજ્યોમાં ભારે પવન ફૂંકાવાની સાથે સાથે વરસાદની આગાહી કરવામાં આવી છે. હવે આજે કયા રાજ્યોની અંદર વરસાદની શક્યતાઓ છે તેમજ આવતીકાલે પણ કયા વિસ્તારોમાં વરસાદ જોવા મળશે તેના વિશે અપડેટ મેળવીશું. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. તો દેશમાં નૈઋત્યના ચોમાસાએ દસ્તક આપી દીધા બાદ ઝડપથી આગળ વધી રહ્યું છે, ત્યારે ભારતીય હવામાન વિભાગે ગુજરાત સહિત અનેક રાજ્યોમાં કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદ સાથે કરા પડવાની પણ આગાહી કરી છે. અનેક રાજ્યોમાં ભારે પવન ફૂંકાવાની સાથે વરસાદ પડવાની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. ત્યારે ગુજરાતમાં આગામી પાંચ દિવસ કયા કયા વિસ્તારોમાં અને કેવો વરસાદ જોવા મળશે તેની અંગે હવામાન વિભાગ અને હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે જે આગાહી કરી છે તેના વિશે આપણે અપડેટ મેળવીશું. વાત કરીએ તો હવામાન વિભાગે જે માહિતી આપી છે તે મુજબ આજે ઓગણીસ મેના રોજ રાજકોટ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ, પંચમહાલ, ખેડા, આણંદ, વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, ડાંગ, નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલીમાં ગાજવીજ સાથે સામાન્યથી મધ્યમ વરસાદની આગાહી છે. તો વીસ તારીખની વાત કરીએ તો આવતીકાલે વીસ મેના રોજ બોટાદ, રાજકોટ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ, પંચમહાલ તેમજ ખેડા, આણંદ, વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, ડાંગ, નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલીમાં ગાજવીજ સાથે સામાન્યથી મધ્યમ વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. સાથે સાથે એકવીસ મેના રોજની વાત કરીએ, જેમાં પણ રાજકોટ, બોટાદ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ, પંચમહાલ, ખેડા, આણંદ, વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, ડાંગ, નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલીમાં ગાજવીજ સાથે સામાન્યથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે ગુજરાતના હવામાન અંગે જણાવ્યું હતું કે એકવીસ મેના રોજ એક સિસ્ટમ સક્રિય થશે. કેટલીક સિસ્ટમો બની રહી છે, ઉપર લેવલની પણ સિસ્ટમો બની રહી છે. ચોવીસથી પચીસ મેના રોજ મુંબઈ અને ગોવા વચ્ચે એક સિસ્ટમો બનશે, જે સિસ્ટમ વાવાઝોડામાં પણ પરિવર્તિત થઈ શકે છે. જેની ગતિની વાત કરીએ તો સો કિલોમીટર કે તેથી વધુ ગતિ રહેવાની શક્યતાઓ છે. આ સિસ્ટમ મજબૂત બનીને ચોવીસથી લઈને અઠ્યાવીસ મે સુધી ભારે વાવાઝોડું બની જશે અને ગતિ વધીને દોઢસો કિલોમીટર એટલે કે એકસો પચાસ કિલોમીટર સુધી રહેવાની શક્યતાઓ રહેશે. મુંબઈ અને દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારોમાં આની પ્રભાવિત અસર જોવા મળશે, જેના કારણે ભારેથી અતિભારે વરસાદની આગાહી છે.
આ સાથે મિત્રો, વધુમાં તેમણે જણાવ્યું છે કે સુરત, નવસારી, વલસાડના ભાગો અને જૂનાગઢ, અમરેલી, ભાવનગરના ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતાઓ રહેશે. ઉત્તર ગુજરાત અને કચ્છના ભાગોમાં વરસાદ થશે. આગામી સાત દિવસ ગુજરાતમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે. સાથે સાથે થંડરસ્ટોર્મ એક્ટિવિટી અને સામાન્યથી મધ્યમ વરસાદ જોવા મળશે. જો કે સાત દિવસમાં દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાત, પૂર્વ મધ્ય ગુજરાતના જિલ્લાઓમાં વરસાદની આગાહી આપવામાં આવી છે. એકવીસથી ચોવીસ મેના રોજ અમુક જિલ્લાઓમાં ચાલીસથી પચાસ કિલોમીટરની ઝડપે પવન ફૂંકાશે અને સામાન્યથી મધ્યમ વરસાદની આગાહી છે.